નમસ્કાર મિત્રો, હું VYAS PANCHANG કરતા શાસ્ત્રી અમિત વ્યાસ. તો ચાલો આજે આપણે વાત કરીએ સિંહ રાશિ, કે સિંહ રાશિ સાથે કઈ કઈ રાશિઓને શુભ પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે, કઈ કઈ રાશિઓને મધ્યમ પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે અને કઈ કઈ રાશિઓ સાથે નબળા પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે. એમાં શુભ પ્રકારની લેણાદેણીમાં જોઈએ તો મેષ, અલય, કર્ક, ડહ, કુંભ, ગસ સસ, વૃષભ, બવ ઉ, સિંહ, મટ, મીન, દચ જથ, મિથુન, કચ્છક આ રાશિઓ સાથે સિંહ રાશિને શુભ પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે. મધ્યમ પ્રકારનીમાં જોઈએ તો મકર, ખ જ, વૃશ્ચિક, ન ય આ રાશિઓ સાથે સિંહ રાશિને મધ્યમ પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે. નબળા પ્રકારની જોઈએ તો કન્યા, પઠણ, તુલા, રત, ધનુ, ભ ધ ભ ઢ આ રાશિઓ સાથે સિંહ રાશિને નબળા પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે. નમસ્કાર. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.